અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નગરપાલિકાની હદમાં બલાસ ચોકડી નજીક આવેલી અમન પાર્ક સોસાયટીમાં ભારે વરસાદના કારણે છેલ્લા 2 દિવસથી ભરાયેલા કેડસમા પાણીના કારણે સ્થાનિક રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. મેન રોડ ઉપર પણ પાણી ભરાયા છે, તો અમન પાર્ક કોમ્પ્લેક્સની દુકાનો આગળ પણ વરસાદી પાણી ભરાયેલ છે. અમન પાર્ક સોસાયટીના રહીશોનું કહેવું છે કે ધોળકા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા કાઉન્સિલરો આજ દિન સુધી અમારી સોસાયટીની પરિસ્થિતિ જાણવા અને વરસાદી પાણીનો નિકાલ કરવા આવ્યા નથી. ત્યારે અમન પાર્ક સોસાયટીમાં કેડસમા પાણી ભરાયેલા હોવાથી જીવન જરૂરી ચીજવસ્તુઓ માટે પણ તકલીફ પડી રહી છે. તો ગટર અને પીવાનું પાણી મિક્સ થઈ ગયું હોવાથી લોકોને પગમાં બળતરા થાય છે. જેથી ધોળકા નગરપાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક અમન પાર્ક સોસાયટીમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવાની કામગીરી કરવામાં આવે અને આરોગ્ય વિભાગ દ્વારા ડોર ટુ ડોર સર્વે કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોની લાગણી અને માંગણી ઉઠવા પામી છે.
ધોળકા તાલુકાના બલાસ ચોકડીના નજીક આવેલા અમન પાર્કમાં ઘણા સમયથી વરસાદ પડવાથી પાણી ભરાય છે અને આ વખતે 7 ઇંચ જે વરસાદ પડ્યો છે તેનાથી કેડસમા પાણી ભરાયા છે. ત્યાં તમામ જીવન જરૂરિયાતની વસ્તુઓનો અભાવ છે અને આ નગરપાલિકામાંથી કોઈ પણ કાઉન્સિલર કે પ્રમુખ, ઉપપ્રમુખ કે કોઈ પણ ઝાંખો આવ્યું નથી. અને અમારી વિનંતી છે કે તાત્કાલિક આ પાણીનો નિકાલ કરે અને ગટર અને પાણી, વરસાદી પાણી બંને મિક્સ થઈ ગયા છે, તેનાથી આવનાર જનારના પગમાં બળતરા ચાલુ થઈ ગઈ છે. અને હેલ્થ ખાતાને પણ મારી નમ્ર વિનંતી છે કે તે આવીને ત્યાંની વિઝિટ કરે.
ઇદ્રિસ શેખ સાથે CN24 news, ધોળકા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.